ફોનમાં પાછું પાણી ગળી ગયું છે. ક્યાં આપણે આઈફોન ફિફ્ટીને ટેસ્ટ કર્યો, પાણીમાં ડૂબે ઓલો બંધ થાય છે કે નહીં થતો, અને એમાં લેન્સના ઓલામાં પાણી ગળી જાય છે. આવજો.
આવશો ટાટા, ઘર ભેગા થઈને જાવ તમે.
હા એ હા તે હાલો, હું હવે ઘરે જાઉં છું. એ હવે જાય ટ્રેનમાં એટલે. હા, મારા ઢાઈસો કરોડના નહીં દુખી સાવ સાવ લેન્સમાં પાણી ગળી ગયું છે. હવે શું થાય હવે એનું શું ખબર.
મિની મિની અલંગ જવા
હેલો યુટ્યુબ ફેમિલી, મહાદેવ જય માતા, સ્વાગત છે આપણા નવા vlogમાં. અને આજે આ જો આપણે ફોનમાં કંઈક ઇસ્યુ આવી ગયો ને, આ તડકો કેવો છે, આંખ જ નહીં ખુલતી. આમ જો તડકા એવા છે ને કે આમાં vlog બનાવવા જાવ ને ત્યાં આપણે વિચાર કરવો પડે,
એટલે અમે હમણાં જાતા જ ને બંધ કરી દીધું છે.
જાતા જ નહીં. અને એમાં ફોનમાં પાછું પાણી ગળી ગયું છે. ક્યાં આપણે આઈફોન ફિફ્ટીને ટેસ્ટ કર્યો, પાણીમાં ડૂબે ઓલો બંધ થાય છે કે નહીં થતો, અને એમાં લેન્સના ઓલામાં પાણી ગળી ગયું છે.
આ દોઢા છે ને અમારે ડોલમાં ડોલમાં નાખ્યો હતો કે ફોન?
શું છે ડોલમાંની પાણીના પાણીના ટાંકો ભીરો હતો ને એમાં ટેસ્ટ કરવા નાખ્યો, પણ થોડુંક આમ તો લેન્સમાં પાણી ગળી ગયું છે. વિડીયોમાં કદાચ આવતું હોય તો એ તો સુકાઈ જાય. ક્યાં એના જ પૈસા દીધા,
હવે ઈ કોને ખબર ઉકાઈ જાય કે ન ઉકાઈ જાય, પણ ગળી ગયું છે ઈ એવું કઈ
એના એના પૈસા દીધા, એના જ પૈસા દીધા. હવે ન થાય તો પછી પાછો કેરમાં નાખી આવશે, બરાબર ને? તો વિડીયો થોડોક મોડો આવશે, નકર તો પછી સારો હોય છે તો વિડીયો આવી જશે. ક્યાં તારે શું કેવું છે તો હવે?
કાંઈ નહીં. હાલો તો હવે આપણે ત્યાં જઈશું નહીં, થોડામાં કલર વિયો જાય. બોલો શું કરવું હવે?
હા દી આમ જો આંખ જ નહીં ખુલતી, એટલો તડકો તેટલો પડે છે. હા, મારા ઢાઈસો કરોડના છે, इसमें तेरा घर जाएगा. क्या
તો અમારે જો આ તૈયાર ત્યાં જવાનું હોય ને તારે બહુ તૈયાર થાય. આમ જો મારે કાંઈ તૈયાર થવાનું આવે જ નહીં, આને કેટલું તૈયાર થવાના.
इसमें तेरा घर जाएगा, इस पे तेरा घर जाएगा. हाँ किसका है देख, किस ब्रांड से,
પૂમા કા
ડુપ્લિકેટ છે. બાત તો સહી હે. ઓલા લેન્સ આવે ને એમાં લેન્સમાં પાણી ઘૂસી ગયું છે.
એટલે આ છે ને એની ખુશીમાં શૂઝ પહેરવા માંડ્યા છે કા.
ખુશી નહીં દુખી સાવ સાવ લેન્સમાં પાણી ગળી ગયું છે. હવે શું થાય હવે એનું શું ખબર. ઓલા કબૂતરા જો ક્યાં ઉડે છે એ દેખાડા આમ ઝૂમ કરીને જા.
જો ઉડે ઈ કબૂતર.
સામે એ પ્લેટ છે ને એમાં કેટલા છે, પંદર થી વીસ કબૂતરા છે. દેખાડ તો ખરી આમ કે તને કેમેરો ને પકડતા આવડતો.
મને ઝૂમ બૂમ કરતા નથી આવડતું એવું છે.
ઝૂમ શીખાય તો ઝૂમ કરવા માટે તો આઈફોન આપણે ફિફ્ટીન લીધો.
જોવાનું મોઢું માથું ઝૂમ કરી દીધું. જોયું ને તમે કેવું ઝૂમ કર્યું, મસ્ત.
માથું કોઈ ન લે
આવું ઝૂમ કરતા આવડે મને,
એમ આવડે. હાલો હવે તૈયાર બિયાર થઈ ગયા, દેખાય છે કે कैमरामैन जल्दी फोकस करो.
માથું ઝૂમ કરતા.
इतना डोका आ रहा है, इतना लेना चाहिए तो पूरा आता है. ओके ठीक है, जीरो पॉइंट फाइव में नहीं था, अभी फाइव में है. वाइट एंगल में है और पांडा सिंह शूटिंग कर रहा है. और कितना फोन पकड़ना वो शुरू ही है फोन में.
વિડીયો શરૂ તો કરો આપણો હવે.
ये यहाँ पे चालू ही है, टाइम लैप चालू भी है। तुम क्या बोल रहे हो, vlog में बोलना चाहिए। जो આ હિન્દી બનાવો છે gujarati બનાવો છે?
gujarati જ બનાવવાનું છે. હવે એવું છે કે અમારે આજે
આમ જો પ્લેન આવે છે, ઓલા આપણે તો બતાવી.
ક્યાં મને જ નહીં દેખાતું.
અહીંયા જો, અહીંયા જો ઝૂમ કરું, આને દેખાતું નહીં, વાંધો છે. ક્યાં પડ્યું?
ક્યાં છે પ્લેન? કઈ દેખાતું તને?
આ જો ઓલા પણ આવે છે, તમને દેખાતું હોય તો સારું જરૂર દેખાય છે.
કઈ નથી આવતું. નહીં, મને નથી દેખાતું. તમને દેખાય? ઝૂમમાં મને નથી દેખાતું. કપડાં લેવા લઈ જાઓ પીછલામાં, ગામમાં કપડાં લેવા.
હે ક્યાં હું લેવા જવું છે? એવું કેવું પીઠ ચલા કેવું આવે પીઠ ચલા?
એ બધાને ખબર પડી જાય ભાવનગરના હોય ને એને પીછલા કેવું આવે ને બધાને ખબર જ હોય કે ભાવનગરમાં મોટા મોટી બજાર પીછલા છે.
હમ એ મને આપણે ને ખબર હોય પીઠ ચલા બીરસલા આપણે કઈ ને એવું છે એમ આમી નો જાય છે.
ના કઈ છોકરાની વસ્તુ ન મળે, છોકરીઓની મળે.
જો અમારા આંબાને મોર આવ્યો છે, બધે કેરીઓ આવી ગઈ ને અમારો મોર આવવાનો. જો આવો મોર આવ્યો છે, જો આમાં કેરી બેઠે તો ઠીક છે. ગુરખો છે મોટો જોરદાર નો. ક્યાં ગાંડાલાલ તો આમનો આટા માર્યા મારે
આ એવું કરે જો રાતે આપણને ફરવા તો લઈ જાય, ગમે એના લઈ જાય ખરા, પણ પછી છે ને ઘરે આવીને પછી મને એમ કે હાલ તું રાઈન બહારનું કોઈ દી ખવડાવે નહીં.
ખાવાનું નહીં, બહારનું કઈ કે ખાવાનું નહીં, માંદા પડી જાય.
એટલે છે ને મને બહુ ભી પડે.
હમ તો હવે ક્યાં જવી તો કે
તમે ક્યાં લઈ જવાનું છો એમ તો કહો.
હવે કંઈક જઈએ, હવે ક્યાં જઈએ તો અમને નથી ખબર, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાને બરાબર ને?
અમાર પાછું કઈ નક્કી ન હોય, આમ ગયા હોય ને આમ વૈયા જાય, પછી અમારે ફરીથી વિડીયો બનાવવો પડે.
નક્કી ન હોય ક્યાં જઈએ હવે. તો ચાલો આપણે મળીએ આપણી લોકેશન પર. મહાદેવ. તો એમાં એમ છે કે આપણે ભાવનગર રેલવે સ્ટેશન પાંડે કે જે જોયું નતું, એટલે આપણે લઈને આવે ને દેખાડવા. ક્યાં જો આવું છે ને બતાવીએ. ક્યાં જોયું તે? હવે જોઈ લીધું? હવે
મેં છે ને હાસી ટ્રેન નહોતી જોઈ, એટલે હું એને અંદર નહોતી ગઈ. અહીંયા આવી જવાનું છે અંદર.
હવે જવાનું છે, હવે ક્યાં ન્યા જવાનું છે. જો અહીંયા ખોટે આ સેમ્પલ છે, સેમ્પલ જ કહેવાય ને, શું કહેવાય?
સેમ્પલ મૂકેલું છે. અમે અહીંયા પાછા ફોટા પાડવા રહી ગયા.
હા, જો આવું છે અમારું ભાવનગરનું રેલવે સ્ટેશન. જો આ કિરંગો
ઓ એ તો
કેવડો મોટો છે જો. ક્યાં આમ જોયામાં લાગે, પણ અત્યારે થોડોક તડકો થઈ ગયો એટલે.
अरे कहना क्या चाहते हो?
તડકો નહીં, છાંયો થઈ ગયો.
હા એટલે સાયો થઈ ગયો. જો આમાં તડકાના મગજ ક્યાં
અમારે આને કઈ છે ને આમ મગજ કઈ ઠેકાણે.
એવું છે.
અમારે દવાખાને એને લઈ જવાનું અહીંથી પાછા.
હાલો એને ટ્રેનમાં બિહારી દઈએ હવે.
હવે મારા દવાખાને લઈ જવાનું છે એટલે હું દવાખાને લઈ
હાલો હવે ટ્રેનમાં બિહારી દઈએ તો હાલો હવે ટ્રેનમાં હવે ડાયરેક્ટ મળીએ, બરોબર ને? ક્યાં એને ટ્રેનમાં લઈ જઈએ હવે, કેમ કે જો ઓલા આપણા કૂદ તારો ભાઈ પણ ઓલા તારી બેન પણ બેઠી જો અહીંયા, જો એની બેન પણ બેઠી.
તમારી ભાઈબંધ
देखो कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
બેઠો બ્લુ કલરની ગાડી ઉપર અમારા ભાવેશ નો ભાઈબંધ ચડીને બેઠો છે.
કેમ બેઠી જો, જો બ્લુ કલરની ગાડીમાં. હાલો તો એના રેલમાં બિહારી દઈએ. હાલો યુટ્યુબ ફેમિલી, જો અત્યારે આપણે રેલવે સ્ટેશન ભાવનગરના રેલવે સ્ટેશન મેં ગયા ને પાંડો જવા કે મારે અમદાવાદ જવું છે, એટલે એને ટ્રેનમાં મેકવા આવ્યો. ક્યાં?
હા, અમે અમદાવાદ જઈએ છીએ એટલે બધાને બાય બાય.
એટલે હું નથી જતો, તું જા. તો હું નથી જતો, એ જાય છે. આવજો.
આવશો, ટાટા. હવે ઘર ભેગા થઈ જાવ.
હા એ હા તે હાલો હું હવે ઘરે જાઉં છું, એ હવે જાય ટ્રેનમાં, એટલે બાય બાય. હવે મળશું ઘરે.
હવે કરે છે, હું એકલી થોડી જાઉં.
કેમ ને જવું? ને જવું? જાને હવે જવું હોય તો કોણ ના પાડે.
એ તો એવું છે કે અમે છે ને ટ્રેન જોવા આવ્યા હતા, મેં ટ્રેન જોઈ નહોતી ને કોઈ દી એટલે.
એવું છે એમ ને. હાલો તો મળીએ આપણે દર્શન. તો ફાઇનલી આપણે જો મોગલમાના મંદિરે દર્શન કરવા આવ્યા ક્યાં
અને આ છે ને ભાવનગરમાં મોતી તળાવ અને મોતી તળાવ આવેલું છે અને એ છે ને લાકડિયા પુલ વાળો રસ્તો છે ને રસ્તામાં જ તે મંદિર આવેલું છે, એટલે ચાર ચોક રસ્તો પડે ને ત્યાં તે મંદિર આવેલું છે.
રસ્તો છે. હા, રેલવે ફાટક. હવે તમને દર્શન કરાવી, અમે તો દર્શન કરી લીધા ક્યાં.
હા,
તો આ ભાવનગરમાં રહેતા હોય તો જરૂર એક ફેરી આવજો ક્યાં દર્શન કરવા.
હમ
હાલો તો હવે તમને દર્શન કરાવી. અત્યારે ગળદી છે એટલે જો આ માતાજીનું મંદિર છે. આ મંદિરની આપણે આ મંદિર એક્ઝેક્ટ રસ્તા ચાર ચોકડી પડે ને એમાં વચમાં જ મંદિર છે ને બહુ આમ અવાજ બહુ આવે એટલે થોડોક એડજસ્ટ કરી લેજો ક્યાં, કેમ કે માયક નથી લેવા આવી નહોતી એમને ખબર કે વચમાં આમ છે મંદિર. અને તમે ભાવનગરમાં રહેતા હોય અવાજ બહુ આવે, કેમ કે ખટેરા ને એવું વટે ને પાછું રેલવે સ્ટેશન આવી ગયેલું છે ક્યાં, પબ્લિક ખૂટે જ નહીં.
ખબર તો હતી જ છે કે વચ્ચે મંદિર છે, પણ અવાજ બહુ આવે અને અહીંયા પબ્લિક ખૂટે જ નહીં.
પબ્લિક એ બહુ અત્યારે બહુ હાનના બહુ આવે, કેમ કે તડકો એટલો હોય ને. હવે આપણે જવાનું.
અને આ પાછું છે ને મિની મિની અલંગ જેવો રસ્તો છે ને એટલે અહીંયા ખૂટે જ નહીં માણસો, અહીંયા અલંગની બધી વસ્તુ મળે એટલે.
હા અને હા અને ભાવનગરમાં રહેતા હોય જરૂર એક ફેરી આવજો, આવશે તમને દર્શન કરવાની ક્યાં.
હા
હાલો તો હવે આપણે જવાનું છે લાકડિયા પુલ રીલ બનાવવા. પાંડો કે રીલ બનાવવા, તો હાલો હવે જઈ રીલ બનાવવા. તો તમને ત્યાં વિડીયો બનાવી તો બતાવીશું. તો ચાલો હવે આપણે લાકડિયા પુલ મળીએ. લાકડિયા પુલ પહોંચી જાય ને સનસેટ થઈ ગયો ક્યાં, સનસેટ થઈ ગયો ને. જો સનસેટ તમને બતાવો, જો આપણે ભાવનગરનો લાકડિયા પુલનો સનસેટ જો
હા, જો કેવો મસ્ત દેખાય છે અહીંથી, કેટલો મસ્ત દેખાય છે.
હા નીચે ક્યાં,
હા,
અને કેવો લાકડિયા પુલનો જો આવો નજારો છે.
અમે અહીંયા આવ્યા છીએ રીલ બનાવવા,
રીલ બનાવવા આવ્યા છે તો ચાલો રીલ બનાવીને પછી મળીએ. જો અહીંયા લાઇટ થઈ જાય ને અંધારું થઈ જશે ને જો આ નદી છે. હવે તમને હાલો તો રીલ બનાવીને પછી મળીએ.
નકર પછી આમાં રીલ નહીં બને પાછી એટલે.
જો રીલ બનાવી બનાવીને તો ભૂક્કા કાઢી ગયા ક્યાં. રીલ આવશે ઇન્સ્ટાગ્રામમાં. આપણું ઇન્સ્ટાગ્રામની ઓલું શું છે
હું છે ભાવેશ પ્રીતિ vlog.
બ્લોગ, નો ફોલો કરાય તો ફોલો કરી લેજો, બરાબર ને ક્યાં.
હમ અને આ જો બેસ્ટ લોકેશન છે તમારે રીલ બનાવવા માટે.
હા આ અમારા ભાવનગરની બેસ્ટ લોકેશન. તમને જો આ રીલ બનાવીને તો પહોંચી જવાનું લાકડિયા પુલ ક્યાં.
આજ અમારે છે ને વિડીયો બનાવવામાં ટાઈમ ઘટ્યો એવું છે, અમારે હજી એક જગ્યાએ જવાનું હતું પણ હવે નહીં જઈએ કઈ કા.
હમ એને એમ હતું કે મીઠું પાડવા જવું ત્યાં જવું હતું. જો સામે નીરમાં કેવી આમ ડેન્જરસ દેખાય. જો અહીંયા લાઈટો કેમ થાય છે ક્યાં, કેવું શું કેવું હવે
હવે રાત થઈ ગઈ તો લાઈટ તો થાય જ ને, તમે વાતો કરો
એવું છે. તો હવે આ બધાને કહી દે સબસ્ક્રાઇબ કોઈ તમે યાર નહીં કરતા, વિડીયો જોઈને વ્યા જાવ છો ક્યાં. સબસ્ક્રાઇબ લાઈક શેર તમારું કાંઈ નહીં જાય, ખાલી એટલો સપોર્ટ કરો ને તો ક્યાં મજા આવે અમને, અમને વિડીયો બનાવવાની મજા આવે.
અમને મજા આવે તો વિડીયો બનાવવાની મજા આવે તો થોડી થોડી.
તો વિડીયો આપણે એન્ડ કરી કાઢો. હાલો વિડીયો પાંડો એન્ડ કરે છે આજે.
જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા vlog માં. મહાદેવ.
મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઇબ કરી કાઢજો.